હે વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ, લીધું છે કાંઈ શકુબાઈનું રૂપ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. અડધી રાતોના દડે દરણા રે લોલ, પરોઢીએ કાંઈ પાણી ભરવા જાય જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. છાણવા સીધા કરે સામટા રે લોલ, વલોણાની બોલે છોગમ છોડજો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. રસોડામાં પગ વાલે મૂક્યો રે લોલ, ઝબકે રસોઈ બની જાય જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુને સસરા બેઠા જમવા રે લોલ, રસોઈમાં કાંઈ અનેરો સ્વાદ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. શકુને માર બહુ પડિયા રે લોલ, માર વિના ના સુધરે ઘરની નાર જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુજી પોઢ્યા પલંગ મારે લોલ, હે વાલો મારો પગ દબાવા જાય જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં સંગ પાછો આવ્યો રે લોલ, વાલે મારે વિચારી છે વાત જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા દીધા શકુના હાથ મારે લોલ, તારી મારી વાત ના જાણે કોઈ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. બેડા લઈને શકુબાઈ આવ્યા રે લોલ, કરે છે કાંઈ ઘર કેરા કામ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. એવામાં સંત એક આવ્યા રે લોલ, દાદા તમારી શકુને સંભાળજો.
વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. મારી શકું તો મારા ઘર મારે લોલ, કેવી જાતરાને કેવી વાત જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. જાત્રા કરી છે જગદીશની રે લોલ, વાલે મારે કર્યા ઘરના કામ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. સાસુને સસરા પડ્યા પગ મારે લોલ, માફ કરો અમારા અપરાધ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. લીધું છે કાંઈ શકુબાઈનું રૂપ જો. વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ.